હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી તેવો ઘઉંના લોટનો નાસ્તો અને સવારની ભાગદોડમાં તમે માત્ર દસ મિનિટમાં જ આ નાસ્તો બનાવી શકો છો, જે વેજીટેબલ્સથી ભરપૂર છે. તો તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાફેલા બટાકાને એક છીણીની મદદથી છીણી લઈશું. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના બે બટાકા લીધા છે. તો તમે એ મોટું એક બાફેલું બટાકું લેશો ને તો પણ ચાલશે. તો આ રીતે બટાકાને છીણવાથી બટાકા આખા નહીં રહે અને તમારો આ નાસ્તો એકદમ પરફેક્ટ બનશે. તો આ જુઓ, મેં બે બટાકાને છીણીની મદદથી છીણી લીધા છે. હવે એડ કરીશું બે મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. તો ડુંગળીને તમારે ઝીણી કટ કરીને જ લેવાની છે, ચોપરમાં ચોપ નથી કરવાની. સાથે જ એડ કરીશું એક જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. સાથે જ એડ કરીશું એક નાનું ઝીણું કટ કરેલું ટામેટું. તો તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ્સ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું આદુની પેસ્ટ, જેને મેં પહેલેથી છીણીને જ રાખ્યું હતું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન, જેને મેં એકદમ ઝીણા કટ કરીને લીધા છે. સાથે જ એડ કરીશું ત્રણથી ચાર ઝીણા કટ કરેલા તીખા લીલા મરચાં. અને જો આ નાસ્તો તમે ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો મરચાંને તમે વધુ કે ઓછા પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી આખું જીરું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો આખું જીરું જરૂરથી એડ કરવું. સાથે જ એડ કરીશું એક ચમચી કાળા મરીનો પાવડર. સાથે જ એડ કરીશું ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે અત્યારે મીઠું એડ નથી કરવાનું અને જો પહેલાં જ મીઠું એડ કરશો ને તો વેજીટેબલ્સમાંથી પાણી છૂટવા લાગશે. તો જ્યારે તમે લોટ એડ કરો તે પછી જ તમારે આમાં મીઠું એડ કરવાનું છે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે એડ કરીશું દોઢ કપ ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને બસ તે જ લોટ તમારે લેવાનો છે. તો આ નાસ્તામાં તમારે લોટનું અને વેજીટેબલ્સનું માપ એકદમ પરફેક્ટ જ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો વેજીટેબલ્સ વધારે હશે તો લોટ લોટ ઓછો હશે ને તો આ નાસ્તો પલટાવતી વખતે ફાટી જશે, અને જો લોટ ખૂબ જ વધારે પ્રમાણમાં હશે તો આ નાસ્તો વધારે પડતો લોટવાળો હોય ને તેવું લાગશે અને તમને ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. તો તમે બધા વેજીટેબલ્સ જો એક એક બાઉલ લો તો તમારે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો, એટલે કે વેજીટેબલ્સથી થોડો જ લોટ વધારે લેવાનો. અને આ નાસ્તા માટે આ માપ એકદમ પરફેક્ટ છે.
સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. તો તમારે આમાં એકસાથે બધું પાણી એડ નથી કરી દેવાનું, થોડું થોડું જ પાણી એડ કરી મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા બે ગ્લાસથી થોડું ઓછું પાણી એડ કર્યું છે. તો આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે તમારે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના છ જેટલા બાફેલા બટાકા લઈ લીધા છે, જેની મેં છાલ કાઢી લીધી છે. તો બટાકાને તમારે આ રીતે મોટા ટુકડામાં જ કટ કરી લેવાના છે. તો બટાકાને તમારે મોટા ટુકડામાં જ કટ કરવાના છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. નાના ટુકડામાં કટ બિલકુલ નથી કરવાના. તો આ જુઓ, મેં બધા જ બટાકાને કટ કરી લીધા છે. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે એડ કરીશું ચપટી હિંગ. હવે આપણે જીરા આલુ બનાવીએ છીએ તો જીરું એડ કરવું તો ખૂબ જ જરૂરી છે. તો સાથે જ એડ કરીશું એક ચમચી જીરું. સાથે જ એડ કરીશું એક જેટલું ઝીણું કટ કરેલું લીલું મરચું. સાથે જ વઘારમાં જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. હવે હળદરને બરાબર મિક્સ કરી લઈશું અને તરત જ એડ કરીશું કટ કરેલા બાફેલા બટાકા. હવે બટાકાને પણ બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધી ચમચી મરચું. તો મરચું એડ કરવું ઓપ્શનલ છે, તો તમારે જીરા આલુમાં જો મરચું પસંદ હોય તો એડ કરવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. તો આ મસાલાને તમારે એકથી બે મિનિટ સુધી થવા દેવાના છે. તો આમાં આપણે બટાકા બાફીને લીધા છે, તો બટાકાને તમારે વધારે સમય સુધી ચડવવાની બિલકુલ જરૂર નથી. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને હવે ગેસની ફ્લેમ કરીશું બંધ. સાથે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો સુપર ટેસ્ટી તેવા જીરા આલુ તો તૈયાર છે. હવે આને ઠંડુ થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું તમને બતાવી દઉં છું કે તમારે આટલું જ પાતળું બેટર રાખવાનું છે. અને જો આ સમયે તમારે બેટર થોડું ઘટ લાગે તો તમે પાણી એડ કરી બેટરને પાતળું કરી શકો છો.
સાથે જ એડ કરીશું ચપટી ખાવાનો સોડા. તો આમાં તમે સોડા એડ નહીં કરો ને તો પણ ચાલશે. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં સોડા વધારે એડ ન થઈ જાય, નહીં તો શું થશે કે તમારો આ નાસ્તો એકદમ પરફેક્ટ નહીં બને અને તમને ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. સાથે થોડું તેલ અને થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, પરફેક્ટ તેવું બેટર બનીને તૈયાર છે. તો ચાલો હવે ફટાફટ નાસ્તો બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. તો પેન થોડી ગરમ થાય ત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. હવે પેનમાં થોડું તેલ લઈ ટિશ્યુ પેપરથી આ રીતે તેલને પેનમાં ફેલાવી લૂછી લઈશું. હવે થોડું થોડું બેટર લઈ બેટરને આ રીતે ફેલાવી લઈશું. હવે આ નાસ્તાને નીચેની સાઈડ બરાબર ચડવી લઈશું. સાથે ઉપરથી થોડું તેલ એડ કરી લઈશું. તો આ જુઓ, નાસ્તાની ઉપરની સાઈડ થોડી ડ્રાય થઈ ગઈ છે. હવે ધીરેથી નાસ્તાની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોયું ને, નાસ્તાનો કલર કેટલો સરસ આવે છે. બસ તે જ રીતે નાસ્તાની બીજી સાઈડે પણ ચડવી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે આ નાસ્તો તમારા બાળકોને નાસ્તામાં આપશો ને તો તમારા બાળકો આ જ નાસ્તાની માંગ કરશે, જે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. અને આ નાસ્તો ઠંડો થયા પછી પણ વધારે ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તા સાથે જો જીરા આલુ મળી જાય ને તો ખાવાની તો મજા જ આવી જાય, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.